દેશને હિન્દુ રાષ્ટ્ર બનાવવાની કવાયત વર્ષોથી ચાલી રહી છે, પણ તમને ખબર ન હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હિન્દુ રાષ્ટ્રની વિરુદ્ધમાં હતા. એ શા માટે? તો ચાલો જાણીએ. ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાની ધૂન ભલે આજે લોકોના મન પર છવાયેલી જોવા મળતી હોય, પણ ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું સપનું એ કંઈ આજકાલનું નથી. સંઘ અને તેની સાથે જોડાયેલા જે સંગઠનો છે એ રાષ્ટ્રગાન, ગૌમાંસ, ગૌરક્ષા અને રામ મંદિર પર જે વલણ દર્શાવી રહ્યા છે તે તો માત્ર શરૂઆત છે. આરએસએસ પ્રમુખ મોહન ભાગવતે આખા દેશમાં ગૌ હત્યા રોકવા માટે કાયદો લાગુ કરવાની વકીલાત કરી હતી. અનામત પર પુનર્વિચાર કરવા અંગેનું નિવેદન પણ તેઓ આપી ચૂક્યા છે. હિન્દુ સંસ્કૃતિને સમગ્ર ભારત માટે આદર્શ જીવન સંહિતા બનાવવી એ સંઘનું લક્ષ્ય છે. મહિલાઓ માટે ડ્રેસ કોડ, લવ જેહાદ વિરુદ્ધ અભિયાન વગેરે તો ચાલતા જ રહે છે. ખરેખર ઇસ્લામ આધારિત અલગ રાષ્ટ્ર અને હિન્દુ રાષ્ટ્ર બંનેની માંગ જોડિયા ભાઈઓની જેમ પેદા થઈ હતી. બંનેએ એકબીજાને બળ પૂરું પાડ્યું હતું. હકીકત તો એ છે કે હિન્દુ બહુમતીના શાસનના ભયથી સર્જાયેલી જમીન પર જ અલગ પાકિસ્તાનની માંગ ઉઠી હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 1940માં જ ધર્મ આધારિત રાષ્ટ્ર પાકિસ્તાનની માંગ પર ચેતવણી આપતા કહ્યું હતું, જો હિન્દુ રાષ્ટ્ર બની જાય છે તો તેમાં કોઈ શંકા નથી કે આ દેશ માટે મોટો ખતરો બની જશે. હિન્દુ કંઈ પણ કહે, પણ હિન્દુત્વ સ્વતંત્રતા, સમાનતા અને ભાઈચારા માટે ખતરો છે. હિન્દુ રાજને ગમે તે કિંમત પર રોકવું જોઈએ. આજથી આશરે 79 વર્ષ પહેલાં જે ખતરા પ્રત્યે આંબેડકરે ચેતવણી ઉચ્ચારી હતી એ ખતરો આજે ભારતના દરવાજા પર દસ્તક આપી ચૂક્યો છે. ભલે બંધારણ બદલાયું નથી અને ભારત હજુ પણ ઔપચારિક રીતે ધર્મનિરપેક્ષ દેશ હોય, પણ વાસ્તવિક જીવનમાં હિન્દુવાદી શક્તિઓ સમાજ, સંસ્કૃતિ સાથે રાજસત્તા પર પ્રભાવી નિયંત્રણ મેળવી ચૂકી છે. હવે વિરોધનું શું કારણ છે તેની વાત કરીએ તો આંબેડકર દરેક પરિસ્થિતિમાં ભારતને હિન્દુ રાષ્ટ્ર બનવાથી રોકવા માંગતા હતા, કેમ કે તેઓ હિન્દુ જીવન સંહિતાને સંપૂર્ણપણે સ્વતંત્રતા, સમતા, બંધુતાની વિરોધી ગણતા. હિન્દુ રાષ્ટ્રના તેમના વિરોધનું કારણ માત્ર હિન્દુઓની મુસ્લિમો પ્રત્યે નફરત સુધી મર્યાદિત ન હતું. સાચી વાત તો એ છે કે તેઓ હિન્દુ રાષ્ટ્રને મુસ્લિમોની સરખામણીએ હિન્દુઓ માટે જ વધારે ખતરનાક માનતા હતા. તેઓ હિન્દુ રાષ્ટ્રને દલિતો અને મહિલાઓ વિરુદ્ધ માનતા હતા. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે જાતિ વ્યવસ્થાને જાળવી રાખવાની અનિવાર્ય શરત એ છે કે મહિલાઓને આંતરજાતીય લગ્ન કરવાથી રોકવામાં આવે. આ સ્થિતિને તોડવા માટે તેમણે હિન્દુ કોડ બિલ રજૂ કર્યું હતું. હિન્દુ રાષ્ટ્રને તેમણે જોખમકારક ગણ્યું. એ પાછળ જાતિ વ્યવસ્થાથી સર્જાયેલી અસમાનતા મોટું કારણ હતું. આ અસમાનતા જે હતી તે સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ અને લોકતંત્રનો નિષેધ કરે છે. તેઓનું માનવું હતું કે અસમાનતાના પગલે વાસ્તવિક સ્વતંત્રતા સ્થાપી શકાય નહીં અને સમતા, સ્વતંત્રતા, સમાનતા વગર સામાજિક ભાઈચારાની માત્ર કલ્પના જ થઈ શકે. જાતિવાદી અસમાનતા હિન્દુત્વનું પ્રાણ તત્વ છે. આ જ વાત આંબેડકરને એવું માનવા દોરી જતી કે હિન્દુત્વ અને લોકતંત્ર બે વિરુદ્ધ દિશામાં ઊભું છે.
જાતિગત અસમાનતા અને તેને જાળવી રાખવા માટે મહિલાઓ દ્વારા વર્ણ અને જાતિ બહાર જીવનસાથી પસંદ કરવા પર નિયંત્રણના મામલે હિન્દુઓની અંદર કોઈ પરિવર્તન આવ્યું નથી. આ બધા તથ્યો એ જ જણાવે છે કે હિન્દુ બધું છોડી શકે છે, પરંતુ જાતિ નહીં. જાતિ તેમનો મૂળ આધાર છે અને આંબેડકર તેને ખતમ કર્યા વગર લોકતાંત્રિક સમાજની કલ્પના પણ કરી શકતા ન હતા અને આ જ કારણે આંબેડકર હિન્દુ રાષ્ટ્રનો વિરોધ કરતા હતા. વિડીયો શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.